પકડે, ધીમી ધીમી ફૂંક મારે, ધીમી ધીમી આંગળીઓ ફેરવે અને ધીમે ધીમે સહેલાઈથી તને વગાડે, અને અમારો વારો આવે એટલે ગળામાં રાંઢવું નાખીને ધોકે મારે. આનું કારણ શું? ઢોલ છે શરણાઈને પૂછે એમ. અને શરણાઈએ પછી સરસ મજાનો જવાબ દીધો, ઢોલ તે છે ને આ પ્રશ્ન પૂછ્યો છે ને વ્યવહારિક પૂછ્યો છે, પણ હમણાં એનો જવાબ તને કહી દઉં કે તને સારા પ્રસંગમાં બોલાવવામાં આવે, મને સારા પ્રસંગમાં બોલાવવામાં આવે, તને માણસ વગાડે, મને માણસ વગાડે, પણ તે હું કીધું તારા અને મારા વગાડવામાં આટલો ફરક કેમ? તો ફરકનું કારણ એ છે, શરણાઈ કે હું છું એ આમ દેખાઉં છું તને? તો કે હા. મારામાં કેટલા કાણા છે એ દેખાય છે? તો કે હા, આગળ પાછળ ઉપર નીચે બધાય કાણા છે, એ તને દેખાય છે આખી? તો કે હા, દેખાય છે. તો તાર અમે છે ને જેવા હતા ને એવા દુનિયાની સામે દેખાડી દીધા છે, અને તમારા અંદર મોટા પોલ છે ને એટલે ધમામ થઈને એમ કહેવાય ધોકા પડે છે. એટલે આપણે આપણે આ સીટ જીતવા માટે કરી અને શરણાઈ.